આજની મારી રચના છે રોજ સવાર ઉગે છે. મિત્રો, જો તમને ગમે તો જરૂરથી લાઈક કરશો અને સબસ્ક્રાઈબ કરશો. સાંજ પડે છે અને રાત પણ, રોજ સવાર ઉગે છે. સાંજ પડે છે અને રાત પણ, રોજ સવાર ઉગે છે. પાછલી રાતને ભૂલવી છે, મહેનત નસીબે લખાયેલી છે. મહેનત નસીબે લખાયેલી છે. રોજ નવી પરીક્ષા છે, પાસ થવાનું મારે છે, પણ પાસ તો થવું પડશે જ. નાસીપાસ ઘણા છે આજના સમયે, જગ્યાની યે છે બોલબાલા. બાલમંદિર પહેલાનું પણ હવે KG, સ્કુલ નામ હવે, પણ પહેલાનું વિદ્યાલય કે નિશાળ, મહાવિદ્યાલય કે કોલેજ, પગથિયા તો ચઢવાના, પગથિયા તો ચઢવાના, નોકરી મળે નવી દુનિયા, પાપી પેટ છે તો વેઠ છે, અહીં કોઈક શેઠ છે અને શાહુકાર પણ, અહીં કોઈક શેઠ છે અને શાહુકાર પણ. BPL વાળા, Below Poverty Line વાળા, વધુ કમાય છે. BPL વાળા વધુ કમાય છે સરકાર પાસેથી, કારણ સરકાર તેમની સાથે. મત પેટીમાં મત બોલે, ખિસ્સામાં સિક્કા ડોલે. મત પેટીમાં મત બોલે, ખિસ્સામાં સિક્કા ડોલે. સાદગીની સાદડી પર માણસ સૂઈ ગયો છે, લોભની શાલ ઓઢીને. સાદગીની સાદડી પર માણસ સૂઈ ગયો છે, લોભની શાલ ઓઢીને. મફતમાં મળતી માહિતી સરકાર આપે છે, મતદાર ભોગવે છે. અહીં રાજ્યસભા છે અને લોકસભા પણ. અહીં રાજ્યસભા છે અને લોકસભા પણ. માણસો બેસે છે, જમવામાં પૈસાનું જમણ, જમવામાં પૈસાનું જમણ, બસ ક્યારે મળશે તેની રાહ જુએ છે. ક્યારે મળશે તેની રાહ જુએ છે.
आएगी।
माना के अभी तेरे मेरे अरमानों की कीमत कुछ भी नहीं, मिट्टी का भी है कुछ मोल मगर इंसानों की कीमत कुछ भी नहीं। इंसानों की इज्जत जब झूठे सिक्कों में न तोली जाएगी, वो सुबह कभी तो आएगी, वो सुबह कभी तो आएगी, वो सुबह कभी तो।